એક તરફ ઓપરેશન સિંદૂર અને બીજી તરફ ઓપરેશન બાંગ્લાદેશ. જી હા, બાંગ્લાદેશી જે લોકો હતા, બાંગ્લાદેશી લોકો જે ગેરકાયદે ગુજરાતમાં ઘૂસ્યા હતા એને અમેરિકાની સ્ટાઇલમાં મેગા ડિપોર્ટ કરવામાં આવ્યા છે. એ ઘટના શું છે એના વિશે વાત કરવી છે. નમસ્કાર, આપની સાથે હું સેજલ. એક તરફ પહેલગામમાં હુમલો થયો અને એ હુમલામાં 26 નિર્દોષ લોકો મૃત્યુ પામ્યા. એ જે હુમલો થયો, એ જે ઘટના બની ત્યાર પછી સરકાર અને ગુજરાતની સરકાર પણ સતર્ક થઈ ગઈ હતી. જેટલા પણ ઘૂસણખોરો હતા એમને ગોતવામાં આવ્યા હતા, એમને પકડવામાં આવ્યા હતા. વડોદરા, અમદાવાદ, સુરત સહિતના જે વિસ્તારો છે ત્યાં 500 કરતાં વધારે બાંગ્લાદેશી નાગરિકો છે એ ગેરકાયદે ભારતમાં ઘૂસ્યા હોય એ પ્રકારના દ્રશ્યો સામે આવ્યા હતા. એ લોકો પકડાયા હતા અને આજે એમને ડિપોર્ટ કરવામાં આવ્યા છે. અમેરિકન સ્ટાઇલમાં આ મેગા ડિપોર્ટેશન કરવામાં આવ્યું છે, એમને પાછા મોકલવામાં આવ્યા છે. આજે એમને વડોદરા એરપોર્ટથી પશ્ચિમ બંગાળ સુધી પુશબેક યોજના તહત એને પાછા મોકલવામાં આવ્યા છે અને એ એમને ત્યાંથી પશ્ચિમ બંગાળથી ફરી પાછા બાંગ્લાદેશ મોકલવામાં આવશે. એક એક ઘૂસણખોરને પકડીને, એક એક ઘૂસણખોરને ગોતીને સરકાર અને ગુજરાતની પોલીસ, ભારતીય ગુપ્તચરો છે એ કાર્યવાહી કરી રહ્યા છે. એક તરફ ઓપરેશન સિંદૂર ચાલી રહ્યું છે અને બીજી તરફ ઓપરેશન બાંગ્લાદેશ, ઓપરેશન ઘૂસણખોરી જે નાગરિકો છે એને પાછા મોકલવા માટેનું ચાલી રહ્યું છે. એ નાગરિકો 500 કરતાં વધારે નાગરિકો છે અને હજુ પણ આ રાઉન્ડ યથાવત રહેવાનો છે. એરફોર્સનું વિમાન વડોદરા એરપોર્ટથી એમને પકડી અને પશ્ચિમ બંગાળ મૂકીને આવ્યું છે અને ત્યાંથી એમને બાંગ્લાદેશમાં પાછા મોકલવામાં આવશે. જેટલા પણ નાગરિકો પકડાયેલા છે એમને પરત મોકલી દેવામાં આવશે. હુમલો થયો પહેલગામની અંદર ત્યાર પછી અલગ અલગ જગ્યાઓ પર આ કવાયત શરૂ કરવામાં આવી હતી અને અલગ અલગ જગ્યાએથી મોટી સંખ્યામાં બાંગ્લાદેશી નાગરિકો અને બીજા બધા રાજ્યોના નાગરિકો પણ મળ્યા હતા, બીજા બધા શહેરોના નાગરિકો પણ મળ્યા હતા. એ હુમલા પછી જ્યારે સર્ચ કરવામાં આવ્યું, જ્યારે કવાયત શરૂ કરવામાં આવી તો બાંગ્લાદેશી નાગરિકો મળ્યા અને અન્ય દેશોના નાગરિકો પણ મળ્યા હતા. એ નાગરિકોને પકડીને પાછા મોકલવામાં આવી રહ્યા છે. ભારતના જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકી હુમલા પછી આખા દેશમાં આ કવાયત ચાલી હતી, આ અભિયાન ચલાવવામાં આવ્યું હતું અને અલગ અલગ રાજ્યોમાં ઘૂસણખોરો જે પકડાયા હતા એને પકડીને પાછા મોકલવાનું અભિયાન છે એ ચાલી રહ્યું છે. અને અમદાવાદમાંથી 300 બાંગ્લાદેશીઓ છે એ ઘૂસણખોરી કરી અને રહેતા હતા, એ પકડાયા હતા. એ બાંગ્લાદેશીઓને ખાસ વિમાન મારફતે, સ્પેશિયલ ચાર્ટર્ડ વિમાનમાં એમને પાછા મોકલવામાં આવ્યા છે. એટલે આ ડિપોર્ટેશન છે ખરેખર અમેરિકન સ્ટાઇલમાં યોજાયું છે એવું કહેવાઈ રહ્યું છે. ગેરકાયદે બાંગ્લાદેશીઓને પકડવા માટે અમદાવાદ, સુરત જેવા જિલ્લાઓમાં ઓપરેશન પણ ચાલુ છે. અમદાવાદમાંથી 800, સુરતમાંથી 134 બાંગ્લાદેશી ઝડપાયા અને આ બધાની અટકાયત કરી એમના દસ્તાવેજ બાંગ્લાદેશના છે એ તપાસ કરવામાં આવી અને ગેરકાયદે ઘૂસણખોરી કરતા હતા એની પુષ્ટિ પણ થઈ હતી. આ પુષ્ટિ થયા પછી આ તમામ લોકોને ગુપ્ત રીતે રાજ્ય સરકારે એમના વતનમાં પાછા મોકલી દીધા છે. એટલે એક તરફ પાકિસ્તાન સાથે પાકિસ્તાની જે આતંકીઓ છે એમનો ખાત્મો બોલાવવા માટે આપણે કટિબદ્ધ છીએ, ભારત કટિબદ્ધ છે. બીજી બાજુ બાંગ્લાદેશી ઘૂસણખોરો હોય કે પછી બીજા કોઈ પણ દેશના ઘૂસણખોરો હોય એને પકડીને આ રીતે ગુપ્ત રીતે એમના વતન મોકલવાનું ઓપરેશન પણ ચાલી રહ્યું છે. એ ઓપરેશનમાં વડોદરા એરપોર્ટ પરથી એમને પશ્ચિમ બંગાળ મોકલાઈ રહ્યા છે અને પછી ત્યાંથી એમને પાછા એમના વતન મોકલવામાં આવી રહ્યા છે. હવે કાર્યવાહી કડક થશે, જે પણ ઘૂસણખોરો હશે એમને પકડીને એમના વતન પરત મોકલવામાં આવશે, એક પણ ઘૂસણખોરને છોડવામાં નહીં આવે. એક તરફ ઓપરેશન સિંદૂર અને બીજી તરફ આ ઓપરેશન, જે નાગરિકો અહીંયા ઘૂસીને આવ્યા છે ભારતમાં, એ રાજ્યના, દેશના કોઈ પણ ખૂણે હશે એમને પકડીને પાછા મોકલવા માટે હવે ગુપ્તચર એજન્સીઓ, ભારતીય ગુપ્તચરો અને એરફોર્સ અને બાકીની બધી જે ટીમો છે, જે તે રાજ્યની સરકારો એ હવે અલર્ટ મોડ પર છે. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.